જય માતાજી. હું ગિરીશ સોલંકી, headline news ના મોભી તરીકે સમગ્ર વડોદરા શહેર અને જિલ્લાના કલા કૌશલ્યવાનોને તેઓના સ્વપ્ન સાકાર કરવા મહામંચ પૂરો પાડવાની પહેલ કરી રહ્યો છું. સમગ્ર વિશ્વ જેને કલાનગરી તરીકે સરાહે છે તેવા વડોદરા શહેર અને જિલ્લાના ટેલેન્ટેડ કલાકારો માટે ફક્ત 1 રૂપિયામાં ટેલેન્ટ શોમાં ભાગ લેવા ખુલ્લી તક પૂરી પાડવા અમે જઈ રહ્યા છીએ. ટેલેન્ટ શોનું નામ છે VADODARA'S GOT TALENT-2, જ્યાં નૃત્ય, ગાયન, મિમિક્રીથી માંડી કલા કારીગરીની કોઈ પણ જાદુઈ શક્તિ આપનામાં હોય તો પધારો, મહામંચ આપને આવકારે છે. કાર્યક્રમનું મંગલાચરણ એટલે કે પ્રથમ ઓડિશન તારીખ 26 જાન્યુઆરીના રોજ સવારે 11 કલાકે IIRA International School, Vasna Bhayli Canal Road, Siddheshwar કૃષ્ણની બાજુમાં, Bhayli, Vadodara ખાતે યોજાશે. 2થી 3 ઓડિશન બાદ સિલેક્ટ કલાકારોની ટેલેન્ટને gujaratના વિખ્યાત કલા મર્મીઓ દ્વારા જજ કરવામાં આવશે અને ફેબ્રુઆરીમાં ગ્રાન્ડ ફિનાલે યોજાશે. ટેલેન્ટ શોમાં ભાગ લેનારા તમામ સ્પર્ધકોને ઇનામ અપાશે. ગ્રાન્ડ ફિનાલે વિજેતાઓનું સર્વાધિક કિંમતી સન્માન કરાશે. કાર્યક્રમમાં ભાગ લેવા અમારી વેબસાઇટ www.vadodaragotttalent.com પરથી વધુ વિગતો મેળવી શકાશે. તો પધારો અને આપની કલાથી જગતને આંજી દો. વડોદરા ગોટ ટેલેન્ટમાં દમ હૈ તો દિખા દો.